એટલે આ સરપંચે કીધું છે કે હવે ગામમાં કે આવવું પડશે ચોકી, પણ પેલો લાવ હવે ખાતો આવું અને પછી જાઉં. જમકુ ના ભીડા સારું છે. હા, કાપો તો વખાઈ ગયો. લે ટોરો બોરો ના આવે. લે ખાઈ પેલો ખાતો આવું હેઠ. હું હવે ખાતો આવું અને આજ મારી બેટી આ જમકુ ના ભીડા સારું છે. મને લાગે છે ખૂબ બીક. એટલે આ ચીડે અવાજ શેનો આવે છે? ના, એટલે આ હરખો ચેક કરવા છે, કશું નથી. લે ફટાફટ જઈને આવું તારે. એટલે આ મને ચમ એવું લાગે કે ચીડે કાંક આજ તો છે. એ આજ ભીડણી શું વળી? એટલે મને વ્યવસ્થિત તપાસ કરવા છે ને આમ કઈ મારું બધું મને ચમ આજ એવું લાગે છે કે મારે ચીડે કાંક પડ્યું છે. આ બે વખત એવું થયું. એટલે આ કશું નથી અહીં તો. લાય મારી વેમ છે, આવા જે ને કઈ ના હોય. એટલે હાટ પાછું આવવું પડશે. આમાં આમાં મેં ટાઈમ વેસ્ટ કર્યો. દોડો.
આજ તો કાધો પરો ઘણો પાણી આવે હરું, મશીન ચાલુ કરવા જવું છે તો પાણી વાળું કાઠું છે, પણ શું કરે, કાધો પરો વધારે. હારું લે હેડ, હવે મશીન તો ચાલુ કરવું પડશે. એ તો થાશે હારું, હવે ખાવા તો હજમ થઈ જ જશે. મારું હારું હેન્ડલ છે કે ચા મેલ્યું એણે? એટલે આ પડ્યું ને અમને દેખાતું નથી. હા, મશીન તો ચાલુ કરું, કોક કરીને પાણી તો વાળવું જ પડશે. એટલે આ મારો હારો આવે છે શું?
અલ્યા, એક તો અડધી રાતે ટાટનું ડબલે જવા આવું ને ઈ જ કાઠું પડે છે. રે. એટલે આ ડબલું છે ધોરી હજુ. એ બાબા, આ શું છે? અરે, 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 એ.
આ શું આવ્યું?
એટલે પાંચ ગામનો આગેવાન છું ને મારે જોવા જવાનું. ભાગ્યો પાણી વાળા નથી વાળતો કે હેરે બરો. એટલે મને કેમ એવું લાગે કે કોઈ બૈરું ઘૂરે? અલ્યા, ક્યાંક ઘૂસે. એટલે હાલ તો આયા તું. એટલે ભૂતડી લાગે છે. ચાજી હાલ તો આયા હતી. એટલે ભૂતડી છે. હમ હમ લે ભૂતડી, ભૂતડી લે. હે લે થોડો લે ભૂતડી આઈ છે.
હા સરપંચ, સરપંચ.
હા બોલો ડેલકર.
કેમ છો?
બસ મજામાં.
એટલે હમણાં તમને તાવ આવતો હતો ને કે?
હા તાવ આવ્યો તો.
એટલે હમાસર લેવા આવ્યો તો હું તો, અને થોડુંક બીજું કામ હતું તમારું.
ઓવે. હા બીજું શું કામ હતું?
આમ અત્યારે તો રેડી છે ને તમને?
હા અત્યારે તો રાણી છે પણ ગામનું ટેન્શન વળી પાછું આવી ગયું.
એવું એમ?
હા
એટલે ગામનું ટેન્શન તો વાત તમારી હાચી છે, પણ આજ આપણે બોલાયા છે પંચમાં,
હા હા તો પંચમાં જઈએ.
એટલે ગામવાળા બધા ભેગા થયા છે અને કોઈક મીટિંગ કરી છે કોણ.
હા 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 શું મીટિંગ કરી?
એટલે મીટિંગ તો મને નથી ખબર, અહીંયા જાણ તો ખબર પડે આપણને.
હા એવું છે એમ ને.
હા, આ તો મારા સુધી કોણ સુધી વાત આવી છે કે બધા ભેગા કરીને બેઠા, મારા ફોન આવ્યો તો કોણ, એટલે તો હેડો તાર બીજું શું.
હા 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 તો જઈએ. હા હેડો.
હા હેડો. આ પણ ગામવાળા મારા ચોથા ને પાંચમા દાડે મીટિંગ કરીને બેઠા હોય છે. એટલે સરપંચ મારા ગામવાળા ભેગા થઈને બેઠા છે કોણ. એટલે આ ધોતી, આ તમારે ધોતી નહીં રહેતી, આ તમે ધોતી નહીં રહેતી તમારે, અને ગામ વાળાને શું સંભાળશો તમે?
અલ્યા પણ ધોતી આ તો રહેતી ના, પણ ઘરેથી અમે કરી કરીને થાય છે પણ ધોતી રહેતી નથી.
આ તો પહોંચી લાગો તો નાડું હાડું હબીલું હવે ના હોય તો કાંઈક ગોઠું વાળા હેઠ રોઢવાની, એટલે કે ગામ વાળા આબરૂ શું રહ્યા છે તમારી?
હા નાડું હાડું બાંધવું પડશે. હા ગાંઠી વાળવી પડશે હાથી. હા એ વાત સાચી.
એટલે આ હજી સુધી સરપંચ ચમ ના આવ્યા છે? ચાર નો ફોન કર્યો છે.
એ હજી સરપંચ નથી આયા.
એટલે ચાર નું કીધું છે.
ચારનું કીધું સરપંચ ને.
હવે આજ તો ફેંસલો કરવા છે. સરપંચને કેવું છે કે આ જમકુનો કંઈક તમે કંઈક ગમે એ બંદોબસ્ત કરો ને, મારે આવી ડબલ પગાર આલે તો નોકરી કરવી નહીં.
હોય જ ને, કરે જ નખાય ને, આનો ફેસલો કરવો પડે.
કાયમ મને ત્રાસ પાડે છે.
હોય જ ને, અમને જ પાડે છે ને. અમે ડબલે જવા દો તો અમે એમને આવતા રહ્યા. હવે બીવરાવે છે, અહીંયા શું કરવાનું?
તો પણ ચાર ના વાટ જોવરાઈને બેઠા છે.
ચાર ના બેઠા સરપંચ, ચાર ના આવે શીખર.
હું કાલ રાતે પાણી વાળા છો તો આખા જરા બેરા ફાટી ગયા, હજી પાણી જાય છે. હું તો આવતો રહ્યો, બીક લાગતી જમકુડી બીવરાય.
બરો બરો, સરપંચ ને ફોન કરું જેટલા રહ્યા.
આ બોલાવો સરપંચ ને, હજી સુધી આટલી વાર ના હોય કઈ.
હા, બોલા બોલાવો, હાટ બોલાવો. અમારે પાસે કામ હોય છે.
ચાર ના આવે છે, સવારના ભૂસે તરસી મારી નાખે.
હા, એટલે ફોન કરવાની જરૂર નહીં.
હા, આયા સરપંચ લ્યો.
એટલે શું છે તમારી રામાયણ?
ચાર ના આવો છો તમે ભૂડું.
સરપંચ હમણાં
એટલે તમે તો બેહો.
હા હા, બેહો. શું રામાયણ છે?
શું છે તમારે બોલો.
હવે સરપંચ, હું એમ કહું છું
રામાયણ ધામ.
હા
કે મારે ચોકી કરવી નથી ગામમાં, તમે કાંઈક બંદોબસ્ત કરો.
હા
મને લાગે છે બીક જમકુની. ડબલ પગાર આલશો તો મારે નોકરી નહીં કરવી. તમે એનો પેલો બંદોબસ્ત કરાવો, પછી હું નોકરી કરી.
હા, બોલો.
તમે હે ને હવે નો કાંઈક ગમે તે બંદોબસ્ત કરો. શું કે હવે રાતના છે ને મને ખૂબ બીક લાગે છે ગામમાં, મારે ચોકી ખરી કરવી.
થઈ જાય બંધોબસ્ત.
શાંતિ રાખો તમે, તમે ઘડીક શાંતિ રાખો.
તો ગમે તે કાંઈક કરો તમે.
હવે શું તમારે પ્રોબ્લેમ શું છે તમારે એમ કહો હવે.
હું જુઓ ચોકી કરવા એ હુઈરું છું ગામની, અને જમકુ આવીને મને બીવરાવે છે કાયમ.
હા હા હા, બરોબર.
એટલે મારાથી હવે એ રેવરાય એમ નહીં, મને લાગે છે બીક. તમે કાંઈક કરો ગમે તે.
ઓવે ઓવે.
હા,
એટલે આ જમકુડી તો આવે ચોથી એમ?
એ આવે છે આપણે આ પેલું પોણીનું ટોકું નથી, એ મકાથી નીકળે છે.
હા હા, એવું છે એમ ને?
હોય.
હા તો કશું વાંધો નહીં, તો કરે હેડો એનું બે તારે તમે. એ બીજા કોઈને તકલીફ છે?
ડેલિકેટ, હું કાયમ ડબલે જવા જઉં છું અને જમકુ મને બીવરાવે છે.
હા બોલો બોલો.
મારે 3 દનો તો ડબલું ઢોળિયાલા છું.
એવું એમ? એટલે પણ ડબલી દાવા દો શું લેવા તમે?
તો કે બાથરૂમ ઘરે કરી આલો, તમે ઘરે જાઓ ડબલે જવા.
એ તો થઈ જાય તમે તાર, કશો વાંધો નહીં. આ જમકુ હવે છે ને, આ હવે એ વાત લીધી ને હવે ચેડ મેલવાનો થાય છે એનો, અને એનો ફેસલો કરે. અમે તાંત્રિકને હું બોલાવું છું.
હા તો હાટ બોલાવજો ને, અમારે જવું જ છે.
કશો વાંધો નહીં, બેહો. ઉભા રહો, ગોરીને ફોન, તાંત્રિકને ફોન કરો આપણે. એટલે આવા છે બીજી છે કોણ?
હેલો, ગોરી બાબા.
ચા ખોરા
એટલે ઘર ને ગોરી બાબા હું.
એવું એમ?
હા,
હાલ ક્યાં છે કોડી બાબા?
તો ચાહેલ હતા તમે
ઘરે
ઘરે શું કરો હતા?
ભાઈ થોડીક સાધના કરવાની છે.
એવું છે એમને સાધના બેઠા છો?
હા
એટલે અમારે એક ભૂતળી અમને હેરાન કરે છે, ગામવાળાને આખાને હેરાન કરે છે.
હા, એ કેવી ભૂતળી છે? આ ગામ વાળાને હેરાન કરે. હેડો હું આવું.
તમે આવો કમી આવો.
હા, તમે આવો.
હા તો એને સાધવાની છે કોક કરીને. આને ગમે કરો તમે, બાટલી પૂરો કે ગમે કરો, પણ એને બંધ કરો. અમારે હેરાન કરે છે ગામવાળાને.
હા, એ તો બંધ કરી નાખો. હું કોણ? ગોરી બાબા.
ચાહેલા ગોરા પણ
લા ગોરી.
એવું છે એમને.
હા,
હા રોડ અમે આવારા.
હારું.
એ હવે તો તમે બધા જો ને અમે કરાવી જમકુડીનું.
હા, તો ગમે તે કાંક તમે કરો.
હા, તમે બધાય તો
સારું હેડો, આટલે હવે પંચ કરો પૂરી, બરાબર?
હા હા,
અને તમે જો ઘરે, અમે હવે તો
ખાઈને આવો બધાય.
હાર તો તમે આનો કાંક નિર્ણય લાવો છો કે અમને લાગે છે બી ગામ વાળાને, ગામ વાળાને તો અમારે નીકળવું મુશ્કેલી થઈ જાય છે.
સારું કશો વાંધો નહીં, હેડો તમે કરો બધું.
હાર તો કાંક કરો હેડો.
હવે સરપંચ હેડો તારે આપણે હવે.
સાડા તાર.
એ ભલે બેહો તાર.
એ હારું સરપંચ.
હા, આવું તને ઘરે જઈને ખાઈને આવો બધાય.
બાબા, આ મારો ભાઈ ચમ ગોડા વીડા કરે છે? જોવો ને.
ગફુર આ શું કરે છે?
હવે તમને ખબર બાબા, તમે છો, હું થોડો ને શું કાંઈ
એવું એમ? એટલે આ મગજ નહીં સટકી ગયું નાનું?
મગજ સડતી જીવો તો આમ આમ કરતો હોય શું લેવા આવત? દવાખાને ના દો તો
ઈ વાત હાચી. સારું હેડો. કટોરો લાય, કટોરો લાય ને
શું ભીખ માગવી છે હોય?
કટોરો લાય.
બાબા પણ સોડ સોડ કરે છે.
અક્કડ બક્કડ બંબે બોમ 80 90 ને પૂરા હો.
કરો હો
લ્યો આ તારા આદમી બધું ગયું. હવે કશું ના થાય, લઈ દો તમે તાર.
મટી ગયું.
હા, થોડીક વિધિ કરી નાખું ભારો એને હું.
પણ બાબા શું કરો છો? અરે શું કરો છો?
વિધિ તો કરવી પડે થોડીક,
કરવી પડે તારે.
લાગે છે બાબા.
ઈ તો લાગે તો ખરી.
તો તાર બળે તો ખરી થોડુંક તાર આઈ ગયા છે આમ આમ કરતા.
તી શું કરવા બળે છે તાર?
એ તો બળે તાર.
એ હવે ઘરે જઈને બરફ ખાધું લઈ દો તમે તો.
એ એ આમ ઓછા આમ આમ કરા
તી કરવું પડે, તી જોવું જ પડે
રેકોડો લઈ દઉં ચાલે.
ઢેકુડો ને બરફ
કે ફોન તો.
તો પણ ઓછા તું ચાર્જિંગ ઓછું બળે, બાપના પૈસા થાય છે, ખબર પડે છે કોઈ?
ખાધું, ઢેકુડો
તી બાપ ના પૈસા દાતા તારું શું થાય છે? તી નથી જાવું.
ઉડ્યો
લઈ દો. આવું નવું કહી લઈ દો.
બાબા નીકળી ગયું છે ને.
આવો નીકળી ગયું.
જા મેં કદા હું આવું હમણાં ધોકો લઈ.
બરફ ખાધું થોડોક બરફ.
આયા આયા હાલો આયા.
લાવો ડેલકટને ફોન કરું. ડેલકટ, હા, અઘોરી બાબા પાસે આવવાનું છે આપણે.
હા બોલો બોલો. ચાલે બોલો.
અખવા ને અઘોરી બાબા પાસે આ ઓલી ધમકુડીનો ત્રાસ છે, એને ભગાડવાની છે.
એવું છે એમ ને?
હા, એટલે અઘોરી બાબા પાસે આવવાનું છે.
હું કીધું ક્યાં અડધી રાતે તમારે હગવા જવું છે?
ના ના, અખવા નથી જવાનું, અઘોરી બાબા પાસે જવાનું છે.
હા હા, કશો વાંધો નહીં, તમે જઈ આવો. મારે અત્યારે એમ નહીં, મારે ઘરે મહેમાન છે એટલે.
હા હા હા, વાંધો નહીં.
હા, તમે જઈ આવો તો શું નિર્ણય કરો છો તમે મને એમ કહેજો. બસ
હા, હું આવીને કહીશ.
આપણે ખાલી ગામ વાળા ભેગા થઈને બસ કહે છે તો.
હા, એ તો ગામવાળા ભેગા થઈને ક્યાં છે?
સારું સારું,
એ હા,
અત્યારે જઈ આવો તમે.
અત્યારે અમે જઈ આવા.
સારું.
એ હા, રોડો.
એટલે આ કોણ આવ્યું? એટલે આ નાગ દીધી છે.
સરપંચ.
એટલે મારા ડેલિકેટ આવે, મહેમાન આવ્યા છે એટલે આવતા નથી, એટલે ભૂતળી ભગાડવાની છે
ચમણા તો રહ્યા. હા હા હા
એટલે આવવાનું છે. ડેલિકેટ આવતા નહીં, સારું કરે તમે તા અમે મળી ગયા એટલે આપણે જાતા આમાં
હા. ચોકન જવાની.
કોરી પાસે આવવાનું છે.
હારું તો હેડો, નવરો શું તો આવતા ભેળો.
હા તો આપણે જાતા હાડો હાડો.
હારું હેડો.
અગડામ બગડામ સા, અગડામ બગડામ સા. બાબા ઉભા થાવ, ઉભા થાવ, ઘરે ગયા, ઘરે ગયા.
ઘરે ગયા.
હા, ઘરે ગયા તું. બોલો બોલો બા. ગ્લીમ ગ્લીમ સા.
બાબા બાબા રમકુડીએ થોડા મઢ આયા.
અમન તો ધોડાયા હતા, તમને ચાર ધોડાયા હતા?
મને હમણાં ખેતરમાં ફરવા જતા થોડા આંટો મારવા જતો.
હા રોય તો જમકુડીનું કંઈક કરાવવું પડશે, તેમ કહો બાબાને.
બાબા
એટલે શું શું એમ તો કો.
રમકુડીએ બીવરાયા છે.
ઈ વળી રમકોડી કોણ છે? હે બાબા, હું આમે વાટો છું, હેડો રમકોડી લઈ.
ને પણ તું
ભૂતડી છે, ભૂતડી.
એટલે આ ભૂત
ભૂત
હા,
હલવાયા.
હલવાયા.
ભૂતડી ભગાડવાની છે.
હવે ભૂતડી ભગાવાની તો ઓહો, એમાં તો અમારા બાબા માસ્ટર છે, ગમે એવા ભૂતડા ભગાઈ નાખે.
રમકુડી નામની ભૂતડી છે. હા હા, તો રમકુડી નામની ભૂતડી છે,
બાબા ક્લીમ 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 સ્વાહા.
ભગાડો હાડો.
ગેમ ક્લેમ સ્વાહા. હેડો તાર હવે
ચા જાય છે
જમકુડીને બગાડવા.
જમકોડી પાસે જાય છે.
હવે જ દો.
મને તો બીક લાગે હો બાબા,
હવે હું શું છે ની બિગેટ
મોસું જ નથી આવી હજી મારે.
આ શું કરવા રાખી છે તાર?
એટલે આ તૂટી જાહે.
હેડ હવે ઉભો થા.
તમે મસ્તી ના કરો, મસ્તી ના કરો.
એ મસ્તી ના, હેડ ઉભો થા હવે. અક્કડ બક્કડ બમ્બે બમ એસી ને હવે પૂરે હો.
હવે તો બાબા હવે આને કરો હેડતા અને આપણે શ્યામલ લઈને આવો અને પછી ભૂતળીનો વેચ કરો આપણે.
બોલો. હા હા તો એવું કરો, સેમન વગર તો અહીંયા જઈને શું કરશો?
રેડી? હા એમ કરો.
હા તો હેડો.
રેડી?
સારું સરપંચ, તમે જો અમે આવો.
હારો નાખ દેડો આપણે.
ક્લીમ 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 સ્વાહા.
અમે જાઓ પણ બાબા તમે આવવાનું ભૂલતા નહીં. હા ને ભૂલા જો તમે જરો રાવળી.
હા, મારું બાબર, હા. બાબર બાબર બાબર.